નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ભીંડાની ખેતીની અંદર. ભીંડાની ખેતીની અંદર એક બેસ્ટ, સુપર અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ભીંડાનો લાગ, પાંદડે પાંદડે ભીંડાનો લાગ છે, એનો ગ્રોથ વિકાસ, એની ગ્રીનરી તમે જોઈ શકો છો. એકદમ સુપર ક્વોલિટીના ભીંડા છે. આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો ગ્રોથ વિકાસ ભીંડાનો, એકે એક ભીંડા એક જ ધારે દેખાય છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ ભીંડાની ખેતી કરતા હોય અને ભીંડામાં આવતા પ્રોબ્લેમ આવતા હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. જોઈ શકો છો ખેડૂત મિત્રો તમે, દરેક ભીંડામાં લાગ જોરદાર લાગેલો છે અને ગ્રોથ વિકાસ પણ જોરદાર છે. તો ખેડૂત મિત્રો, તમે ભીંડા કરતા હોય એની અંદર ગ્રોથ વિકાસ ના થતો હોય, ફ્લાવરિંગ ખરી જતું હોય, ભીંડા વાંકા ચૂકા થતા હોય, ભીંડાની અંદર મૂળમાં ગાંઠો પડી જવી, સુકારો, બફારો વગેરે પ્રોબ્લેમથી પરેશાન હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. આ ફક્ત આપણી ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ કરેલું છે અને તમે જોઈ શકો છો એક જ ધારા ભીંડા, એની ગ્રીનરી, એનો ગ્રોથ વિકાસ, નવી નવી ફૂટ, ભીંડાનો પણ લાગ તમે જોઈ શકો છો, જોરદાર ભીંડાનો લાગ છે, એકદમ સીધા કલરમાં પણ જોરદાર ભીંડા છે. તો મિત્રો, તમે પણ અચૂક અમારો સંપર્ક કરી અમારી ઓર્ગેનિક દવા વાપરજો. એની અંદર આવતી જીવાત મોલોમચ્છી, ઉડતી લીલી પોપટી, વ્હાઇટ ફ્લાય છે, કથીરી છે વગેરે જીવાતનું નિવારણ થશે. ભીંડામાં ગ્રોથ વિકાસ માટે પણ જોરદાર રિઝલ્ટવાળી દવા મળશે. ફ્લાવરિંગમાં પણ જોરદાર રિઝલ્ટવાળી દવા મળશે. ગ્રોથ વિકાસ માટે પણ તમારા ઉત્પાદનમાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આખા ખેતરની અંદર ભીંડાનો લાગ, ભીંડામાં ફ્લાવરિંગ, એનો ગ્રોથ વિકાસ, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે પણ વાપરજો મારી દવા. જો તમે એગ્રોની દવા લાવીને એની અંદર રિઝલ્ટ ના મળ્યું હોય તો અમારો સંપર્ક કરજો. અમે ભીંડા જોઈને તમને ટ્રીટમેન્ટ કરાવીશું તો સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. જોઈ શકો છો મિત્રો, એની નવી નવી ફૂટ નીચેથી પણ જુઓ, ભીંડાનો લાગ પણ જોઈ શકો છો, એનું થડ કેટલું મજબૂત છે એ પણ તમે જોઈ શકો છો. આખા ખેતરની અંદર જુઓ તમે, દરેક ભીંડામાં એનું થડ જુઓ કેટલું મજબૂત છે, એના પાન, એનું ફ્લાવરિંગ, ભીંડાનો લાગ જોઈ શકો છો. નવી નવી ફૂટ પણ જોરદાર છે, બરાબર. તો ખેડૂત મિત્રો, તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. અમારો નંબર છે એક્યાસી ચાલીસ ઓગણત્રીસ ત્રેવીસ જીરો નવ. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી પણ મેળવી શકો છો. ઓકે.